મિત્રો, રામદેવ પીરનું ગામ રણુજા હતું, પરંતુ તેમના પરચાની અને પરાક્રમની વાતો દૂર દૂર સુધી ફેલાયેલી હતી. પરંતુ આ વાત અમુક આજુબાજુના લોકોને પસંદ ના આવી કે આ બધી ખોટી વાતો છે, અને જેના કારણે અમુક મૌલવીઓએ રામદેવજી પીરને નીચું દેખાડવા માટે ઘણી બધી કોશિશો કરી, પરંતુ તેમના બધા જ નુસ્ખાઓ વ્યર્થ ગયા. અને ત્યારે તેમણે મક્કાના મૌલવીઓને આ વાત કરી કે ભારતમાં એક એવા પીરનો જન્મ થયો છે કે જે આંધળાઓને આંખો આપે છે, અપંગોને ચાલતા કરે છે અને કાપડના ઘોડાને આકાશમાં ઉડાડે છે અને મરેલા માણસોને પણ તે જીવતા કરે છે. ત્યારે મક્કાના મૌલવીઓએ આવી વાત સાંભળી અને તેમના ચમત્કારિક પાંચ પીરોને બાબાની ખ્યાતિ અને એ રામદેવ પીરજીના ચમત્કારની ચકાસણી કરવા માટે મોકલવાનું નક્કી કર્યું. અને આમ આવું નક્કી કરી અને પાંચ પીરોને તૈયાર કરી અને આ વાત કરવામાં આવી કે તમારે રણુજા જવાનું છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ પાંચ પીરો પણ રામદેવ પીર બાબાની પરીક્ષા લેવા માટે ઉત્સુક થઈ ગયા અને કહે છે કે તમે ચિંતા નહીં કરો, અમે ચતુરાઈથી એ રામદેવ પીરને ઓળખી પાડીશું અને તેમની પરીક્ષા કરીશું. અને પછી તો કહેવાય છે કે ત્યાં મક્કામાંથી પાંચ ચમત્કારી પીર નીકળ્યા અને ચાલતા ચાલતા તેમણે રણુજાનો માર્ગ પકડ્યો અને તેઓ ઘણું ચાલ્યા અને પછી તો ચાલતા ચાલતા તેઓ હવે રણુજા પહોંચવા થયા અને રણુજા આવવા થયા ત્યારે તેમની ભેટ સાક્ષાત રામદેવ પીર મહારાજ સાથે થઈ જાય છે. ત્યારે એ પાંચે જણા એમને ઊભા રાખીને કહે છે કે ભાઈ, અહીંયાથી રણુજા કેટલું દૂર છે? અને ત્યારે રામદેવજી એટલું કહે છે કે આ જે સામે ગામ દેખાય ને એ જ રણુજા છે. ત્યારે પેલા પીર કહે છે કે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. પણ ત્યાં તો રામદેવજી પૂછે છે કે હે ભાઈઓ, તમે રણુજા જાઓ છો તો શું હું જાણી શકું કે તમે કયા કામ અર્થે આવ્યા છો? અને ત્યારે એક પીર એટલું બોલ્યો કે અમે મક્કામાંથી આવ્યા છીએ અને અમારે રણુજામાં જઈ અને ત્યાં કોઈ રામદેવજી રહે છે એમની પાસે જવું છે અને અમે એમના ચમત્કારના ઘણા બધા પરચાઓ સાંભળ્યા છે, તો અમારે તેમની ખ્યાતિ કરવી છે કે શું આ બધું સત્ય છે કે પછી આ જૂઠ છે? અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો રામાપીર ત્યાં હસવા લાગ્યા અને કહે છે કે હે પીરો, એ જ હું રામદેવજી છું, બોલો તમારે મારું શું કામ છે? અને ત્યારે આ પાંચે પીરો કહેવા લાગ્યા કે આવા સાદા અને સાધારણ તમે રામાપીર છો? કે હા ભાઈ, હું જ છું. તો કે અમે ખૂબ દૂરથી આવ્યા છીએ અને અમે ભૂખ્યા પણ થયા છીએ અને હવે અમારે ભાવતા ભોજન જમવા છે, તો શું તમે અમને જમાડી શકશો? અને ત્યારે ત્યાં રામદેવજી એટલું કહે છે કે હા, તમે અહીંયા બેસી જાઓ, હું તમને અહીંયા જ જમાડી દઉં છું. અને ત્યારે એક પીર બોલ્યો કે હે રામદેવજી, અમે આમ જમીન ઉપર નીચે બેસી અને ક્યારેય જમતા નથી. ત્યારે રામાપીરે પરચો પૂર્યો અને એમના માટે ત્યાં આસન પથરાણા અને પછી તો આ પાંચે પીરો એ આસનમાં બેસી ગયા અને પછી કહે છે કે હે રામદેવજી, તમે અમને કેવી રીતે જમાડશો? અમે તો અમારા જે જમવાના કટોરા હતા ને એ તો અમે મક્કામાં ભૂલીને આવ્યા છીએ અને અમે અમારા એ કટોરા વગર તો જમતા નથી, એવો અમારો નિયમ છે. તો હવે તમે એ કટોરા ક્યારે લઈને આવશો અને કેવી રીતે અમને જમાડશો? અને ત્યારે રામદેવજી હસવા લાગ્યા અને એટલું કહે છે કે તમે ચિંતા નહીં કરો, તમે ખાલી આંખો બંધ કરો, તમારી પાસે એ તમારા કટોરા આવી જશે. અને પછી તો આ પાંચે પીરોએ પોતાની આંખો બંધ કરીને ત્યાં તો ત્યાં થોડી જ વારમાં એ પાંચે કટોરા આવી ગયા. અને આવો ચમત્કાર જોઈ અને એ પાંચે પીરો પોતપોતાના કટોરા હાથમાં લઈ અને જોવા લાગ્યા તો તેમના કરેલા નિશાન પ્રમાણે એ પાંચે કટોરા એમની પાસે આવી ગયા હતા. અને પછી તો બીજો પીર બોલ્યો કે હે રામદેવજી, અમને અમારા ભાવતા ભોજન જમાડો તો અમે માનીએ. અને ત્યારે રામદેવજી કહે છે કે અતિથિ દેવો ભવ, અને તમે મારા રણુજામાં આવ્યા છો અને તમને જો ભાવતા ભોજન ના જમાડું તો તો મારું નામ લાજે. અને આમ આટલું કહી અને રામદેવજી એટલું કહે છે કે હે પીર બાબા, તમે તમારા મનમાં વિચાર કરો અને જો આંખો બંધ કરી અને જે વિચારો એ તમારા આ કટોરામાં ના પીરસી દઉં તો મને રામદેવજીને ઓળખે કોણ? અને આમ પછી તો કહેવાય છે કે પાંચે પાંચ પીર પોતાની આંખો બંધ કરે છે અને આંખો બંધ કરી અને પોતાના મનમાં જે જે વિચાર કરે છે એવા એવા ભોજન એ કટોરામાં પીરસાઈ જાય છે. અને પછી તો જ્યારે આ પાંચે પીરોએ પોતપોતાની આંખો ખોલીને ત્યાં તો એમના ડોળા ફાટી ગયા અને પોતે ખાવાનું તો પડતું મૂક્યું અને રામાપીરના પગમાં પડી ગયા અને પગમાં પડી અને હાથ જોડીને કહેવા લાગ્યા કે હે રામદેવજી, આ તો ખરેખર ચમત્કાર છે અને આવા પીરની પરીક્ષા ના કરવી જોઈએ, અમને માફ કરી દો, અમે પાપીઓએ તમારી પરીક્ષા કરી. ત્યારે આ પાંચે પીરો કહેવા લાગ્યા કે હે રામદેવજી, આજથી તમે પીરોના પણ પીર કહેવાશો અને તમને હિન્દુઓ તો માનશે પણ હિન્દુઓની સાથે સાથે એટલા મુસલમાનો પણ તમને માનશે અને જેમ હિન્દુઓ તમારી બીજ ભરવા આવશે એમ મુસલમાનો પણ તમારી બીજ ભરવા આવશે અને તમે આજથી રામદેવ પીર કહેવાશો. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.